ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ઓમ નમઃ પ્રણવાર્થાય શુદ્ધજ્ઞાનૈકમૂર્તયે નિર્મલાય પ્રશાંતાય દક્ષિણામૂર્તયે નમઃ. નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્રગદાહસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. મહાલક્ષ્મ્યૈ ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. જય હાટકેશ, જય અંબા, જય મા લક્ષ્મી. કનકધારા સ્તોત્રના રસાસ્વાદના વિડીયોની શૃંખલામાં 1થી 6 શ્લોક આપણે આગળના વિડીયોમાં જોયા. હવે આજે સાતમા શ્લોકથી આપણે આગળના શ્લોકોનો રસાસ્વાદ લેશું. તો સાતમો શ્લોક છે. પ્રાપ્તમ પદમ પ્રથમતઃ ખલુ યત પ્રભાવાન માંગલ્યભાજી મધુમાથિની મન્મથેન મય્યાપતેત્તદિહ મંથરમીક્ષણાર્ધમ મંદાલસં ચ મકરાલય કન્યકાયાઃ. આ શ્લોકની અંદર ખૂબ સુંદર પ્રાર્થના કરી છે અને માતા લક્ષ્મીને માટે ખૂબ સરસ નામ આપ્યું છે, મકરાલય કન્યકા. ખૂબ શંકરાચાર્ય ભગવાને દરેક શ્લોકની અંદર માતા લક્ષ્મીના અલગ અલગ નામનો ઉપયોગ કર્યો છે. તો આ શ્લોકમાં પ્રાર્થના કરે છે કે મકરાલય કન્યકા એટલે સમુદ્ર કન્યા એવા લક્ષ્મીની મંદ અને મધુર, મંથરમ મંદાલસમ ઈક્ષણાર્ધમ, મંદ અને મધુર અર્ધખુલ્લા નેત્રોમાંથી નીકળતી એ દ્રષ્ટિ કે જેના પ્રભાવથી ભગવાન મધુસૂદનના હૃદયમાં કામદેવે પ્રથમવાર સ્થાન પ્રાપ્ત કર્યું. માંગલ્યભાજી મધુમાથિની મન્મથેન પ્રાપ્તમ પદમ પ્રથમતઃ ખલુ યત પ્રભાવાન. એટલે જેના પ્રભાવથી, એ દ્રષ્ટિના પ્રભાવથી મધુસૂદન ભગવાનના હૃદય કમળમાં, વિષ્ણુ ભગવાનના હૃદય કમળમાં કામદેવે પ્રથમવાર સ્થાન પ્રાપ્ત કર્યું. તે દ્રષ્ટિ મારા પર પડે અને મને ભાગ્યશાળી બનાવે. મય્યાપતેત્તદિહ, મારા પર એ દ્રષ્ટિ પડે અને મને ભાગ્યશાળી બનાવે. ખૂબ સરસ વાત કરી છે કે વિષ્ણુ ભગવાન જે છે એને લક્ષ્મીજી પ્રત્યેનો પ્રેમ, એટલે કામદેવે એની પાસે સૌ પ્રથમ સ્થાન મેળવ્યું અને એ જે દેવીની મંદ મધુર દ્રષ્ટિ એ મારા પર પડે અને મને ભાગ્યશાળી બનાવે એવી અહીંયા ભાવના કરી છે. ત્યાર પછીનો શ્લોક જોઈએ. દદ્યાદયાનુપવનો દ્રવિણાંબુધારામ અસ્મિન્ન કિંચન વિહંગ શિશૌ વિષર્ણે દુષ્કર્મ ધર્મમપનીય ચિરાય દૂરન નારાયણ પ્રણયિની નયનાંબુવાહ. અહીંયા લક્ષ્મીજીને નારાયણ પ્રણયિની કહીને સંબોધ્યા છે અને ખૂબ સરસ એને દ્રષ્ટિને મેઘની ઉપમા આપી છે અને ભક્ત પોતાને ચાતક સ્વરૂપે વર્ણવે છે અને પ્રાર્થના કરે છે કે નારાયણના પ્રેયસી લક્ષ્મીનો નેત્રરૂપી મેઘ, નારાયણ પ્રણયિની નયનાંબુવાહ, એનો જે નેત્રરૂપી મેઘ છે એ દદ્યાત દયાનુપવનો દ્રવિણાંબુધારામ, એ દયારૂપી અનુકૂળ પવનથી પ્રેરાઈને મારા દુષ્કર્મના ફળરૂપી દરિદ્રતાને સદા માટે દૂર કરે. દુષ્કર્મ ધર્મમ અપનીય ચિરાય દૂરમ, એનો જે દયારૂપી પવન, એનાથી અનુકૂળ એવો પવનથી પ્રેરિત થઈને એ દ્રષ્ટિરૂપી મેઘ મારા દુષ્કર્મના ફળને, દુષ્કર્મના ફળરૂપ દરિદ્રતાને સદા માટે દૂર કરે અને અસ્મિન અકિંચન વિષણ્ણ, એવો દરિદ્ર અને દુઃખથી અતૃપ્ત, દુઃખથી તપ્ત થયેલા પીડિત એવા દીન ચાતકરૂપ મારા પર એની મેઘરૂપી જલધારા સમાન દ્રષ્ટિથી વૃષ્ટિ કરે. અસ્મિન કિંચન વિહંગ શિશૌ વિષર્ણે, વિહંગ શિશૌ એટલે ચાતક માટે શબ્દ વાપર્યો છે. અને તે નયનાંબુવાહ, એનો જે નયન રૂપી મેઘ છે એનાથી મારા પર વૃષ્ટિ કરે અને મને ભાગ્યશાળી બનાવે. શંકરાચાર્ય ભગવાને ખૂબ સરસ ઉપમાઓ સાથે સ્તુતિ કરી છે અને લક્ષ્મી માતા માટે અલગ અલગ નામનો પ્રયોગ કર્યો છે. ત્યાર પછી નવમો શ્લોક જોઈએ. ઇષ્ટા વિશિષ્ટમતયોપી યયા દયાર્દ્ર દ્રષ્ટ્યા ત્રિવિષ્ટપપદમ સુલભમ લભન્તે દ્રષ્ટિ પ્રહૃષ્ટકમલોદરદીપ્તિરિષ્ટાં પુષ્ટિં કૃપિષ્ટ મમ પુષ્કરવિષ્ટરાયાઃ. અહીંયા દેવીને પુષ્કર વિષ્ટરાયાહ કીધું, પુષ્કર વિષ્ટરા કીધા છે. પુષ્કર વિષ્ટરા એટલે પદ્માસનની અંદર વિરાજિત, પદ્માસનમાં વિરાજેલા એવા લક્ષ્મી માતાને સ્તુતિ કરી છે. શું સ્તુતિ કરે છે? તો ઈષ્ટા વિશિષ્ટ મતયોપી યયા દયાર્દ્ર, જેની દયાભરી દ્રષ્ટિના પ્રભાવથી વિશિષ્ટ બુદ્ધિવાળા મનુષ્યો જેને પ્રીતિપાત્ર થાય છે અને સહજપણે સ્વર્ગના પદને પ્રાપ્ત કરે છે. દ્રષ્ટ્યા ત્રિવિષ્ટપ પદમ, ત્રિવિષ્ટપ એટલે સ્વર્ગ, સ્વર્ગના પદને સુલભમ લભંતે, સહેજે પ્રાપ્ત કરે છે. વિશિષ્ટ બુદ્ધિવાળા મનુષ્યો જેને પ્રીતિપાત્ર થઈને જેની દયાભરી દ્રષ્ટિના પ્રભાવથી સહેજપણે સ્વર્ગના પદને પ્રાપ્ત કરે છે, એવા પદ્માસનમાં વિરાજિત લક્ષ્મીજીની દ્રષ્ટિ, કેવી દ્રષ્ટિ? તો પ્રહૃષ્ટ કમલોદર દીપ્તિરિષ્ટામ, કમલગર્ભ સમાન તેજોમય દ્રષ્ટિ એ મને મનોવાંછિત પુષ્ટિ પ્રદાન કરે. પુષ્ટિમ કૃપિષ્ટ મમ, મને મનોવાંછિત પુષ્ટિ પ્રદાન કરે. પુષ્ટિ એટલે સંપત્તિ, ધન સંપત્તિ અને બધી રીતે સુખ શાંતિ, એનાથી પુષ્ટ થાય માણસ, એને પુષ્ટિ કહેવાય. એટલા માટે એવી પુષ્ટિ મને પ્રાપ્ત કરે એવી લક્ષ્મીજીને પ્રાર્થના કરી છે. ત્યાર પછી 10મો શ્લોક જોઈએ.
ગિરદેવતેતિ ગરુડધ્વજ સુંદરીતિ શાકંભરીતિ શશિશેખરવલ્લભેતિ સૃષ્ટિસ્થિતિ પ્રલયકેલિષુ સંસ્થિતાયૈ તસ્યૈ નમસ્ત્રિભુવનૈકગુરોસ્તરુણ્યૈ. અહીંયા લક્ષ્મીજીને ત્રિભુવનૈક ગુરોસ્તરુણ્યૈ એવું સંબોધન આપ્યું છે. એટલે ત્રિભુવનના એકમાત્ર ગુરુ, એની નિત્ય યૌવના પ્રેમિકા એવા લક્ષ્મી, એને મારા પ્રણામ હો. નમસ્તસ્મૈ, એને મારા પ્રણામ હો. આગળ શું પ્રાર્થના કરી છે? ગિરદેવતેતિ ગરુડધ્વજ સુંદરીતિ. ગિરદેવતેતિ એટલે બ્રહ્મ સૃષ્ટિના સર્જન સમયે જે વાગ્દેવતા બ્રહ્મશક્તિના રૂપમાં વિરાજમાન હોય છે. ગિરદેવતેતિ એટલે વાગ્દેવતા સ્વરૂપ બ્રહ્મશક્તિ. એટલે જ્યારે સૃષ્ટિનું સર્જન કરવાનું હોય છે ત્યારે વાગ્દેવતા રૂપી બ્રહ્મશક્તિના રૂપમાં દેવી બિરાજમાન હોય છે. પછી ગરુડધ્વજ સુંદરીતિ, જ્યારે સૃષ્ટિનું પાલનનો સમય હોય છે ત્યારે ગરુડધ્વજ વિષ્ણુના પત્ની રૂપે દેવી લક્ષ્મી વિરાજમાન હોય છે. ત્યાર પછી શાકંભરીતિ શશિશેખર વલ્લભેતિ. શશિશેખર એટલે શંકર ભગવાન, જેના મુકુટમાં ચંદ્ર ધારણ કરેલો છે, એવા શંકર ભગવાનની વલ્લભા એટલે પત્ની રૂપે શાકંભરી સ્વરૂપે એ દુર્ગા રૂપે પ્રલય સમયે વિરાજમાન રહે છે. પ્રલય સમયે શાકંભરી રૂપે, દુર્ગા રૂપે, ચંદ્રશેખર શિવના પત્ની પાર્વતી રૂપે રહે છે. આમ સૃષ્ટિ સ્થિતિ પ્રલય કેલિષુ, સૃષ્ટિના સર્જન, પાલન અને સંહારના સમયે જે પોતાની ક્રીડા કરે છે, જે ક્રીડામાં મગ્ન છે, એવા ત્રિભુવનના એકમાત્ર ગુરુ વિષ્ણુના નિત્ય યૌવના પ્રેમિકા પત્ની એવા લક્ષ્મીને મારા પ્રણામ હો. અહીંયાથી પ્રણામ કર્યા છે ને પછી આગળ શ્લોક 11 અને 12માં પણ દેવીને નમસ્કાર જ કર્યા છે. ત્યાર પછી 11મો શ્લોક જોઈએ. શ્રુત્યૈ નમોસ્તુ શુભકર્મ ફલપ્રસૂત્યૈ રત્યૈ નમોસ્તુ રમણીય ગુણાર્ણવાયૈ શક્ત્યૈ નમોસ્તુ શતપત્રનિકેતનાયૈ પુષ્ટ્યૈ નમોસ્તુ પુરુષોત્તમવલ્લભાયૈ.
અહીંયા દેવીને પુરુષોત્તમ વલ્લભા, પુરુષોત્તમ વિષ્ણુના પત્ની એવું સંબોધન કર્યું છે. અને દેવીના અલગ અલગ નામ છે, શ્રુતિ, રતિ, શક્તિ, પુષ્ટિ, એ બધા જે દેવીના નામ છે એનું પણ વર્ણન સરસ કરીને નમસ્કાર કર્યા છે. શ્રુત્યય નમોસ્તુ શુભકર્મ ફલ પ્રસૂત્યય, એટલે શુભકર્મોના ફળ આપનાર શ્રુતિરૂપ લક્ષ્મીને મારા પ્રણામ. પછી રત્યય નમોસ્તુ રમણીય ગુણાર્ણવાયય, રમણીય ગુણોના સાગર, આર્ણવ એટલે સાગર, રમણીય ગુણાર્ણવ એટલે રમણીય ગુણોના સાગરરૂપ રતિરૂપને, રતિરૂપ લક્ષ્મીને મારા નમસ્કાર. પછી શક્ત્યય નમોસ્તુ શતપત્ર નિકેતનાય, શતપત્ર નિકેતન, શતપત્ર એટલે કમળ, જેને 100 પાંખડીઓ હોય છે એવા કમળની અંદર વિરાજમાન, કમળમાં જેનું ઘર છે એનો નિવાસ કરનાર કમળવનમાં, એવા શતપત્ર નિકેતન કમળવનમાં રહેનાર શક્તિરૂપ લક્ષ્મીને મારા નમસ્કાર હો. પુષ્ટ્યય નમોસ્તુ પુરુષોત્તમ વલ્લભાય, અને પુરુષોત્તમ વિષ્ણુના પત્ની એવા લક્ષ્મી, પુષ્ટિરૂપ લક્ષ્મીને મારા નમસ્કાર હો. ખૂબ સુંદર રીતે લક્ષ્મી માતાના બધા નામોનું વર્ણન અને નમસ્કાર કર્યા છે. ત્યાર પછી 12મો શ્લોક જોઈએ, એ ત્રિષ્ટુપ છંદમાં છે. નમોસ્તુ નાલિકનિભાનનાય નમોસ્તુ દુગ્ધોદધિજન્મભૂત્યૈ નમોસ્તુ સોમામૃતસોદરાય નમોસ્તુ નારાયણ વલ્લભાય. અહીંયા દેવીને નારાયણ વલ્લભા, નારાયણના પત્ની એવું સંબોધન કર્યું છે. નમોસ્તુ નાલિકની ભાનનાય, નાલિકની ભાનનાય એટલે કમળ સમાન, નાલિકની એટલે કમળ અને એના જેવું આનંદ એટલે વદન, તો કમળ સમાન વદનવાળા દેવી લક્ષ્મીને મારા નમસ્કાર હો. પછી નમોસ્તુ દુગ્ધોદધિ જન્મભૂત્યય, દુગ્ધોદધિ એટલે ક્ષીરસાગરની અંદરથી જન્મેલા એવા દેવી લક્ષ્મીને મારા નમસ્કાર હો. પછી નમોસ્તુ સોમામૃત સોદરાય, સોમ એટલે ચંદ્ર અને અમૃત એના સહોદર એવા લક્ષ્મીને મારા નમસ્કાર હો. સમુદ્ર મંથન વખતે દેવીનો પ્રાદુર્ભાવ પણ થયો સમુદ્રમાંથી, એવી રીતે ચંદ્ર અને અમૃતનો પણ એમાંથી પ્રાદુર્ભાવ થયો હતો, એટલા માટે એ બંનેને એના સહોદર એટલે એના ભાઈ બહેન સ્વરૂપે ગણ્યા છે. એટલે ચંદ્ર અને અમૃતના સહોદર એવા લક્ષ્મીને મારા નમસ્કાર હો. અને નમોસ્તુ નારાયણ વલ્લભાય, નારાયણના પત્ની એવા લક્ષ્મીને મારા નમસ્કાર હો. તો અહીંયા આપણે વિરામ લેશું. ખૂબ સુંદર શ્લોકોમાં વર્ણન આવે છે લક્ષ્મી માતાનું. શંકરાચાર્ય ભગવાને ખૂબ અલગ અલગ રીતે લક્ષ્મીના નામોનું વર્ણન કર્યું છે. એ ખૂબ આપણને પ્રાર્થના કરવા માટે આનંદ આપે એવું છે. તો આ રીતે અહીંયા આપણે આ વિડીયોને વિરામ આપશું. આગળના શ્લોકોનો રસાસ્વાદ આપણે બીજા વિડીયોમાં કરશું. ત્યાં સુધી જય અંબા, જય હાટકેશ, જય મા લક્ષ્મી.